તમે વર્ગ 2 આદિજાતિ વિકાસ અધિકારી તરીકે સિલેક્ટ થાવ છો અને તમને આશ્રમ શાળા અધિકારી બનાવવામાં આવે છે, પોસ્ટિંગ આપવામાં આવે છે. એ આખી ત્યાં આશ્રમ શાળાઓમાં સરકારી શિક્ષકોની ભરતી કરવામાં આવે છે. થ્રુ પ્રોસેસ કરીને આદર્શ જે રેન્ક પ્રમાણે કેન્ડિડેટ આવતો હોય એને સિલેક્ટ કરે છે. પાછળથી કેન્ડિડેટ તમને એની કમ્પ્લેન કરે છે. હું જ્યારે હાજર થવા જાઉં છું ત્યારે મારી પાસે જે મંડળો છે જેને સરકાર ગ્રાન્ટ આપે છે એ મારી પાસે ગેરકાનૂની રીતે અમુક પૈસાની માગણી કરે છે, તો જ અમે તમને હાજર કરીશું. અમારા ઉપર પ્રેશર લઈને જો તમને હાજર કરાવડાયા તો પૂરી લાઈફ ટાઈમ તમને તમારે એ રેસિડેન્શિયલ સ્કૂલ છે, શિક્ષકને છોડવાની નથી હોતી, તો તમને હેરાન કરીશું, એટલે આપવા તો પડશે એમને નોલેજ સ્વરૂપે. તો આ કન્ડિશનમાં એક આશ્રમ શાળા અધિકારીનો કી રોલ હોય છે, તો અમે શું કરશું?
સૌપ્રથમ એણે ફરિયાદ નોંધાવેલી છે જે શિક્ષકે, એની ફરિયાદ હું સમજીશ, પ્લસ હું ત્યાં વિઝિટ કરીશ, આવું થાય જ છે કે કારણ કે જરૂરી નથી કે શિક્ષક દ્વારા ફરિયાદ કરવામાં આવી તો સાચી જ વસ્તુ હશે. તો એ બાબત સમજીશ. જો ખરેખર આવું થતું જ હશે, તેમની પાસે પૈસા માંગવામાં આવતા જ હશે, તો એ ખરેખર ગેરકાનૂની છે. અને હું જે સંચાલક મંડળ દ્વારા જે માગ્યા છે એને નોટિસ પાઠવીશ, શા કારણે આવું બનવા પાત્ર થયું, અને એમની પાસેથી ખુલાસો માગીશ કે શા કારણે આવું બનવા પાત્ર થયું. જો એનો રિપોર્ટ આ પ્રકારનો હશે અને કોઈ સહયોગ કરવા તૈયાર નહીં હોય તો હું મારા ઉપરી અધિકારીને કહીશ અને નોટિંગ સાથે કરીશ કે આ આ બાબત બની છે અને આને સસ્પેન્ડ કરવાની આપણે કરવું જોઈએ, અથવા નવાઈસરથી સંચાલક મંડળની નિમણૂક કરવી જોઈએ અથવા પ્રમુખની નિમણૂક કરવી જોઈએ.